વિશ્વ કલ્યાણ અર્થે ચંડી મહાયજ્ઞ બત્રીસ કરોડ જાપ સાથે. દેવભૂમિ દ્વારકા નાગેશ્વર દ્વારકા હાઈવે પર આવેલ વિરમભા આશાભા માણેક સંચાલિત નંદી ગૌશાળાના પટાંગણમાં પબુભા વિરમભા માણેક દ્વારા આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથા ચંડી મહાયજ્ઞ સાથે એકસો આઠ શિવલિંગનું મહારુદ્ર અભિષેક થવા જઈ રહ્યું છે. યજ્ઞ માટે ગાડીઓ મોઢે આવેલ ઘણા પ્રકારના લાકડાના જોઈને એના હેતુથી અમે ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકની મુલાકાત લેતા શિવ શિવ જણાવ્યું હતું કે ઓખા મંડળના રહેવાસીઓના વડીલોના પુણ્ય પાક્યા છે, કેમ કે કોઈ કહે કે હું સો કરોડ ખર્ચીને આ યજ્ઞ કરાવી લઉં એ શક્ય નથી. પરમ તપસ્વી સંત આત્માનંદદાસ મહાત્યાગી નેપાળી બાબા આવીને કહ્યું, આ મહાયજ્ઞ કરો અને સંતના મોઢામાંથી નીકળે એ કામ, સંતના સાનિધ્ય થાય એ ઉત્તમ કાર્ય થાય. પબુભા માણેકને પ્રસાદ વિશે જણાવ્યું હતું કે દરરોજની માટે એક લાખ ચાલીસ હજાર સાધુ સંતો, મહંતો, ભગતો તેમજ યાત્રિકો પ્રસાદ ગ્રહણ કરશે. કાશી, મથુરા, નેપાળ, ઉજ્જૈન એવા ભારતના ખૂણે ખૂણે એકવીસ હજાર બ્રાહ્મણો આ યજ્ઞને સિદ્ધ કરીને પુણ્ય પ્રાપ્ત થશે. આ યજ્ઞ gujarat રાજ્યમાં એકેય વખત થયું નથી, તે થવા જઈ રહ્યું છે.
શિવ શિવ. ખરેખર ઓખા બંદર દ્વારકા તાલુકામાં જેટલી પણ જે કાંઈ સમાજ રહીએ છે એના વડીલોના પુણ્ય પાયકા છે. કેમ કે આ યજ્ઞ છે એ યજ્ઞ કોઈ એમ વિચારે કે હું સો કરોડ ખર્ચીને યજ્ઞ કરાવી લઉં તો આ શક્ય છે જ નહીં. પરંતુ આપણા વડીલોના અને આ તાલુકાનું કાંઈક વિકાસ અને અતિશય કાંઈક કાંઈક મોટી ભગવાન દ્વારકાધીશ લીલા કરવાનો છે એવું મને આ યજ્ઞના જ્યારથી પ્રારંભ થયો છે. અને મહારાજ જે નેપાલી બાબા છે એ આવી અને એવું એને વિચાર આવ્યું કે એ રીતે યજ્ઞ કરો, ત્યારથી મારા મગજમાં એવું થયું કે ખરેખર સંતના મોઢામાંથી જે વસ્તુ નીકળે ને સંતના સાનિધ્યમાં જે યજ્ઞ થાય ને એ પૈસાથી થાય જ નહીં. તો આ યજ્ઞ જે રીતનો અત્યારે હું તો તૈયારી કરતો કરું છું છેલ્લા દોઢ મહિનાથી, અને રોજે રોજ એવું કાંઈક અનુભવ થતું જાય અને રોજ મહારાજ જ્યારે સત્સંગ કરીએ ત્યારે મહારાજની વાણીમાંથી જે યજ્ઞ કેને કહેવાય, યજ્ઞ શું છે, યજ્ઞથી પ્રકૃતિ છે, પછી જ્યાં યજ્ઞ થાય એ વિસ્તાર છે, એ વિસ્તારની અંદર પણ શું શું ફળ મળે, આ બધી વાતો મેં સાંભળી ત્યાં મને એમ થયું ખરેખર દ્વારકાધીશની અસીમ કૃપા છે કે આવા મહાન સંત અહીંયા આવી અને આ કાર્યક્રમનો બેડો ઉપાડ્યો છે. ત્યારે આનાથી વિશેષ કાંઈ હોતું જ નથી. આનો આખો પ્રોગ્રામ એ રીતનો છે કે દેવી ભાગવત ઓગણીસ તારીખથી ચાલુ થશે પ્રારંભ અને ત્રીસ તારીખના એનો પછી જે યજ્ઞ છે ચંડી મહાયજ્ઞ એ ત્રેવીસથી એકત્રીસ, આ રીતનો આખો પ્રોગ્રામ છે. વધારે પ્રોગ્રામ અને વધારે વિષય માટે હું ગુરુજીને કહીશ કે જરા આ પ્રોગ્રામ ઉપરથી કાંઈક અમારા અહીંના જે લોકો છે એને માહિતી મળે અને ખરેખર આપણે બધાએ પણ દ્વારકાધીશ શિવ અને મહારાજશ્રીના આશીર્વાદથી જ આ આપણું કામ થયું છે.
जय द्वारिकाधीश सीताराम शिव।
ચાલુ થયું?
आज जो इस द्वारिकाधीश जी की पावन पुनीत भूमि, मोक्ष भूमि, चक्र सुदर्शन पर बसा हुआ गोमती चंद्रभागा के मध्य में यह जो हमारे अवतारी पुरुष अवतार, जिसको आप लोगों ने आज चालीस वर्ष से एक आदर्श विधायक के रूप में धर्म सम्राट, धर्म आयोजित, धर्म का संचालन कर अठारह हजार श्लोकों पर ग्यारह सौ दंपति अठारह अठारह हजार बार चंडिकाय स्वाहा की आहुति देंगे। इक्कीस हजार नाम जापक, एक हजार आठ नर्मदेश्वर शिवलिंग की स्थापना करके उनके द्वारा नौ दिवसीय यानी नौ रात सीताराम नाम का जाप ग्यारह सौ पंडालों में किया जाएगा, जिसकी व्यवस्था के लिए सत्रह तला की जगशाला, ग्यारह तला की जगशाला का निर्माण किया जा रहा है। यह यज्ञ का भारी सबसे महात्म्य ही है, जो इस यज्ञ में यजमान ऋतुवज बनता है उसकी स्त्रियां विधवा नहीं होगी, उसको पुत्र शोक नहीं होगा। इसमें शास्त्र शास्त्र का विचार है, शास्त्र सम्मत है। कोई भी काम करे तो शास्त्र सम्मत करें। शास्त्र सम्मत करने से मनुष्य को जीवन का निर्वाह हो जाता है, उसका कल्याण हो जाता है। मैं संदेश दे रहा हूँ पूरे संसार का, सब लोग इसमें आकर के लाखों लाख दर्शन करें, यज्ञ को परिक्रमा करें। परिक्रमा करने से ग्रह नक्षत्र मनुष्य को समाप्त हो जाता है। परिक्रमा करने से यमराज को दूत उसको प्रभावित नहीं कर, करता है। दर्शन दर्श परस मज्जन रूपाना, हरहु पाप कह वेद पुराना। अनेकों जन्मों का पाप दर्शन से परिकर करने से उनको संलग्न होने से, प्रसाद लेने से उसका पाप खत्म हो जाता है। इसलिए मैं सब जहाँ तक हमारी आवाज़ जा रही है, ये संदेश जा रहा है, सभी महानुभावों, भाई बंधुओं, धर्म प्रेमी माताओं बहनों से आग्रह है कि सब लोग इस यज्ञ में आकर के दर्शन करें, स्पर्श करें, प्रसाद ग्रहण करें, आकर के परिक्रमा करें, संत को दर्शन करें और ऐसे ऐसे महापुरुषों को दर्शन कर अपने जीवन को कृतार्थ करें। जय हिंद, जय भारत, जय द्वारिकाधीश सीताराम। सीताराम।